જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ADDHYA SHAKTI ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે દેવ દિવાળી વિશેની સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરીશું. એ પહેલાં વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ જરૂરથી કરજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. દેવ દિવાળી હિન્દુ ધર્મમાં વિશેષ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્ત્વ ધરાવે છે. આ તહેવાર દિવાળીના બરાબર પંદર દિવસ પછી ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ દેવ દિવાળીનો પવિત્ર તહેવાર કારતક મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. મિત્રો, માન્યતા અનુસાર આ દિવસે દેવી દેવતાઓ પોતે પવિત્ર શહેર કાશી એટલે કે વારાણસી આવે છે અને દિવાળી ઉજવે છે. દિવાળીની જેમ દેવ દિવાળીનો પર્વ પણ ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ તહેવાર ભગવાન શિવ સાથે સંકળાયેલ હોવાથી તેનું વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. તો ચાલો મિત્રો, જોઈએ કે આ વર્ષે દેવ દિવાળી ક્યારે ઉજવવામાં આવશે, દેવ દિવાળીનું શુભ મુહૂર્ત શું છે અને તેનું મહત્ત્વ શું છે અને તેની કથા વિશે જાણીશું. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર કારતક મહિનાની પૂર્ણિમાની તિથિ ચાર નવેમ્બર રાત્રે દસ વાગીને છત્રીસ મિનિટે શરૂ થાય છે અને પાંચ નવેમ્બર સાંજે છ વાગીને અડતાળીસ મિનિટે પૂર્ણ થાય છે. તેથી દેવ દિવાળીનો તહેવાર પાંચ નવેમ્બર બુધવારના રોજ ઉજવવામાં આવશે. દેવ દિવાળીના દિવસે પ્રદોષકાળના સમય જોઈએ તો સાંજે પાંચ વાગીને પંદર મિનિટથી શરૂ થઈને સાત વાગીને પચાસ મિનિટ સુધીનો રહેશે. દેવ દિવાળીના મહત્ત્વ વિશે જાણીએ તો આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું ખાસ મહત્ત્વનું માનવામાં આવે છે. સ્નાન કર્યા પછી સાંજે શુભ મુહૂર્ત દરમિયાન માટીના દીવા પ્રગટાવવામાં આવે છે. આ દિવસે સાંજે વારાણસીના ઘાટોના કિનારે લાખો માટીના દીવા ઝળહળતા જોઈ શકાય છે. ફક્ત ઘાટ પર જ નહીં, પરંતુ વારાણસીના તમામ મંદિરોમાં પણ દીવા પ્રગટાવવામાં આવે છે. દંતકથા અનુસાર ત્રિપુરાસુર નામના રાક્ષસના અત્યાચારથી બધા દેવતાઓ, ઋષિઓ અને મનુષ્યો ત્રાસી ગયા હતા. ત્યારબાદ ભગવાન શિવે કારતક પૂર્ણિમાના દિવસે ત્રિપુરાસુરનો વધ કર્યો. તેથી આ દિવસે ત્રિપુરોત્સવ અથવા ત્રિપુરારી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે દેવી દેવતાઓ કાશીમાં આવે છે અને માટીના દીવા પ્રગટાવે છે. તેથી આ તહેવારને દેવતાઓની દિવાળી અથવા દેવ દિવાળી પણ કહેવામાં આવે છે. જો આજના દિવસે એટલે કે દેવ દિવાળીના દિવસે બને તો સવારે વહેલા ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. ખાસ કરીને વારાણસીની ઘાટ પર સ્નાન કરવામાં આવે તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. પણ આમ શક્ય ન હોય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરી શકો છો. ત્યારબાદ આ દિવસે દીવો પ્રગટાવો, તુલસીના ક્યારે દીવો કરવો, તેની પૂજા કરો અને શેરડી ધરાવો, રંગોળી પૂરો અને તેની આરતી કરો. મિત્રો, દેવ દિવાળી તહેવારોનો રાજા છે. હિન્દુ માન્યતા પ્રમાણે કાળી ચૌદસના દિવસે શ્રી કૃષ્ણ ભગવાને નરકાસુર નામના રાક્ષસનો વધ કરી પ્રજાને તેના ત્રાસમાંથી મુક્ત કર્યા હતા. આથી તેની ખુશીમાં દીપમાળાઓ પ્રગટાવીને દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન મહાવીર દિવાળીના દિવસે નિર્વાણ પામ્યા હતા. તેથી જૈન ધર્મીઓ માટે પણ દિવાળીનો તહેવાર ખૂબ જ આધ્યાત્મિક મહત્ત્વ ધરાવે છે. આખા ભારતના તમામ ધર્મોના લોકો આ તહેવારને ભારે ઉત્સાહથી અને ઉલ્લાસથી ઉજવે છે. કાર્તિક સુદ પૂનમના રોજ ઉજવવામાં આવતી દેવ દિવાળીના એક પૌરાણિક કથા પણ સંકળાયેલી છે, તે અત્યંત પ્રચલિત છે. તો દિવાળીની કથા વિશે જાણીએ તો ત્રિપુર નામનો મહાદૈત્ય પ્રયોગક્ષેત્રમાં તપ કરતો હતો. તેને ઉગ્ર તપસ્યા કરી અને એના તપના તેજથી તેજના પ્રભાવથી ત્રિભુવન પણ બળવા માંડ્યા અને એને સંમોહિત કરવા દેવોએ અનેક અપ્સરાઓ મોકલી અને વિવિધ ઉપાયો કર્યા, પરંતુ આ તપસ્વી દૈત્યને કંઈ પણ અસર જ થઈ નહીં. એ કોઈ પણ કામ, ક્રોધ કે લોભના વશમાં થયો નહીં. તેણે બ્રહ્માજીને પ્રસન્ન કરી અમરત્વનું વરદાન માંગ્યું. ત્યારે બ્રહ્માજી બોલ્યા ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે વત્સ, મારું પણ મરણ થશે તો પછી અન્યની તો વાત જ શી કરવી? જે વ્યક્તિ જન્મ લે છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત જ હોય છે, એટલે તું મારી પાસે બીજું કોઈ અન્ય વરદાન માંગી લે. ત્યારે ત્રિપુર બોલ્યો, હે પિતામહ, દેવથી, મનુષ્યથી, રાક્ષસથી, સ્ત્રીઓથી કે કોઈ રોગથી મારું મૃત્યુ ન થાય એવું શ્રેષ્ઠ વરદાન મને આપો. ત્યારે બ્રહ્માજી તથાસ્તુ કહીને સત્યલોકમાં ગયા. જ્યારે ત્રિપુરાસુરને આ વરદાન પ્રાપ્ત થયું એ સમાચાર સાંભળી અનેક દૈત્યો એની એની પાસે આવ્યા. ત્યારે ત્રિપુરાસુરે દૈત્યોને આદેશ આપ્યો કે આપણા વિરોધી દેવોને હણી નાખો અને એમ ન થાય તો આપ એમની પાસેથી સર્વોત્તમ વસ્તુ છીનવી લો અને મને સમર્પિત કરો. દૈત્ય રાજા ત્રિપુરની આજ્ઞા થતાં સર્વે દૈત્યોએ સર્વે દેવોને અને યજ્ઞોને બંદીવાન બનાવી ચારે તરફ હાહાકાર મચાવી દીધો. ત્યાર પછી તેણે વિશ્વકર્માને ત્રિપુરની રચના કરવાનું કહ્યું, જેથી વિશ્વકર્માએ ત્રિપુરના વચનોને અનુસરીને ત્રિપુરની રચના કરી, જે તેજ ગતિથી ઉડનારા ધાતુના વિમાન જેવા ત્રણ પૂર હતા. ત્રિપુરાસુર એક પૂરથી પાતાળમાં, એક પૂરથી સ્વર્ગમાં અને એક પૂરથી પૃથ્વી પર ઈચ્છા અનુસાર તે બધે વિચરતો અને વિનાશ સર્જતો હતો. દેવો પણ તેનાથી ત્રસ્ત અને લાચાર બની ગયા હતા. ત્યારે દેવતાઓ વિષ્ણુ અને બ્રહ્માજી પાસે સહાયતા માંગી.
ત્યાર પછી કથા અનુસાર ઇન્દ્ર, બ્રહ્મા અને વિષ્ણુજી તેમજ નારદ મુનિ ભેગા મળીને સૌ શિવજીને મળી ત્રિપુરાસુરના સંહાર માટે તેમનું શરણ સ્વીકાર્યું. ત્યાર પછી દેવઋષિ નારદજીની માયાથી પ્રેરિત થઈ ત્રિપુરાસુરે કૈલાશ પર આક્રમણ કર્યું. ત્રણ દિવસ સુધી સર્વ એકત્રિત દેવો સાથે ત્રિપુરાસુરે મહાયુદ્ધ કર્યું અને કારતક માસની સુદ પક્ષ પૂર્ણિમાને દિવસે ભગવાન શિવજીએ એક જ બાણથી ત્રિપુરાસુરને મારી નાખ્યો, એટલે સર્વ દેવો પ્રસન્ન થયા અને હર્ષોલ્લાસથી તેઓએ સદાશિવને પ્રસન્ન કરવા દીપ સમર્પિત કર્યા અને દિવાળી જેવો ઉત્સવ ઉજવ્યો. આથી આ દિવસને દેવ દિવાળી તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, કારતક પૂર્ણિમા દેવ દિવાળીના દિવસે જે કોઈ વ્યક્તિ પરમાત્માનું સ્મરણ કરી સાતસો વીસ દીવા કરે એ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ દીપ પ્રાગટ્ય અને તેના દર્શન થકી તેને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને અભ્યુદય તથા ઐશ્વર્યની પ્રાપ્તિ અવશ્ય થાય છે એવું પૌરાણિક ગ્રંથમાં કહેવાયું છે. દેવ દિવાળીની સમાપ્તિ સાથે જ દીપાવલીનો મહોત્સવ પણ પૂર્ણવિરામ પામે છે અને તે સાથે જ શરૂ થાય છે શુભ લગ્નોની સિઝન, એટલે કે લગ્નોત્સવ. આમ દિવાળી એ સ્વચ્છતા, પ્રકાશ, આનંદ અને ઉત્સાહનું મહાપર્વ છે અને તેના અંતિમ ચરણમાં દેવ દિવાળી એ જાણે આ મહાપર્વના સમાપન રૂપે ઉજવવામાં આવે છે. દેવ દિવાળીની મારા અને મારા પરિવાર તરફથી સૌને હાર્દિક શુભકામના.